સ્વાગત છે તમારું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો આજનો જે વિડીયો છે તેની અંદર આપણે trending reels editing કરતા શીખડાવશું અને આ જે રીલ્સ છે તે ટેલિગ્રામની અંદર ભાઈએ મોકલેલી હતી કે આ રીતે ન્યૂ સ્ટાઇલની અંદર જે અત્યારે ટ્રેન્ડિંગમાં છે તે રીલ્સ બનાવતા શીખડાવો. તો તેની જો આપણે એક ફૂલ પ્રોજેક્ટ છે તે લઈને આવી ગયા છીએ. સાવ સાવ સિમ્પલ, દરરોજની જેમ તે માત્ર તમારા ફોટા મૂકી અને આ રીતની ટ્રેન્ડિંગ જે રીલ્સ છે તે બનાવી શકશો. રેડી? તો ફૂલ પ્રોજેક્ટ છે કઈ રીતે લેવો, કઈ રીતે એની એડિટ કરશો, બધું તમને આપણે આગળ બતાવીશું. તે પહેલાં તમે એક નાનો ડેમો જોઈ લો. ફૂલ ડેમો સુધી આપણી ટેલિગ્રામની જે ચેનલ છે ત્યાં આગળ તમને મળે છે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આપેલી છે, ત્યાં આગળ તમને ડાયરેક્ટ વેબસાઇટની લિંક અને ફૂલ પ્રોજેક્ટ દરરોજ નવા નવા વિડીયો મળતા રહેશે.
માં રાખી છે મેં તસવીર.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એ વિડીયોનો પ્રોજેક્ટ લેવા માટે આવવાનું છે તમારે બ્રાઉઝરની અંદર, ગૂગલની અંદર. ગૂગલમાં સર્ચ કરજો alpesh creation zero one, આટલું ખાલી લખવાનું છે alpesh creation zero one. તો નીચે તમને આ સાઇટ મળે છે alpesh creation zero one, એના પર ક્લિક કરી દેજો. ક્લિક કર્યો છો એટલે આ રીતે ખુલીને આવે છે. અહીંયા આગળ તમને એક સર્ચનું આઇકન દેખાઈ રહ્યું છે, એના પર ક્લિક કરીને અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે વન ઝીરો ઝીરો સેવન, આટલું લખી અને સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો તો નીચે તમને આ ટાઇટલ કોડના થંબનેલ દેખાઈ રહી છે, એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ રીતે ખુલીને આવી ગયું છે. હવે આને ઉપર કરી નીચે આવી જવાનું. થોડાક તમે નીચે આવશો તમને અહીંયા આગળ એક બટન જોવા મળે છે જ્યાં લખેલું રહેશે ફૂલ પ્રોજેક્ટ આ રીતનું, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો તો એની પાસે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવે છે. એકવાર પ્રોજેક્ટ એડ લઈ લો એટલે તમારે કાંઈ પણ બીજી મટીરિયલ છે તે લેવાની જરૂર નથી રહી. અને જો પ્રોજેક્ટ એડ કરવામાં એરર આવે, પ્રોબ્લેમ આવે તો નીચે કમેન્ટ કરજો અથવા ટેલિગ્રામ ઇન્સ્ટાગ્રામની અંદર તમે સ્ક્રીનશોટ છે તે પણ શેર કરી શકશો. તમને પૂરેપૂરું સોલ્યુશન આપણે કરી આપીશું. નીચે જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ પ્રોજેક્ટને તમારે ઓપન કરવાનું છે. જ્યારે તમે પ્રોજેક્ટને પહેલી વાર ઓપન કરશો એટલે આ રીતે તમારી પાસે પ્રોજેક્ટ ખુલીને આવશે. પ્રોજેક્ટની અંદર તમને અહીંયા આગળ અલગ અલગ ઇમેજ દેખાશે છે અલગ અલગ ઇફેક્ટની સાથે. રેડી? તમે આગળ આવશો એટલે તમને અહીંયા આગળ અલગ અલગ ઇમેજ છે તે જોવા મળે છે. રેડી? તો જે ડાયરેક્ટ તમને ઇમેજ દેખાઈ રહ્યા છે આ બધા ફોટા તમે ડાયરેક્ટ સેન્ડ કરી શકશો. ડાયરેક્ટ એટલે કે આ ફોટો છે એના પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું, ત્યાર પછી નીચે નંબર છે નંબર પર ક્લિક કરી દેવાનું અને હવે અહીંયા તમારે જે ફોટા પર વિડીયો બનાવવો હોય તે ફોટો સિલેક્ટ કરી ઉપર જે પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું, ડાયરેક્ટ તમારો ફોટો સેન્ડ થશે. રેડી? તો આવી રીતે તમને અહીંયા આગળ જેટલા પણ ડાયરેક્ટ ઇમેજ દેખાય છે બધા તમે ડાયરેક્ટ ફોટા સેન્ડ કરી શકશો. અહીંયા આગળ તમને ત્રણ ઇમેજ દેખાશે જે એક સાથે સ્ક્રીનની અંદર આવી રહ્યા છે. આ ત્રણ ઇમેજ આ ત્રણ ગ્રુપની અંદર છે. રેડી? ત્રણેય ગ્રુપ સેમ છે. તમારે શું કરવાનું છે, આની અંદર ફોટો સેન્ડ કરવા માટે આ જે ગ્રુપ છે એમાં જવાનું છે. ત્યાર પછી નીચે એક ઓપ્શન આવશે એડિટ ગ્રુપ, એમાં જવાનું છે અને અહીંયા આગળ તમને છે આ રીતે એક ફોટો મળશે. ફોટા પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે. નીચે જે નંબર છે નંબર પર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા આગળ તમારે જે ફોટો લેવો હોય તે ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરવાનું છે. આ રીતે તમારો ફોટો આવી ગયો. ફોટાને ઉપર નીચે કરવો તો આ રીતે તમે કરી શકો છો. અહીંથી બેક દબી દો. રેડી? આ રીતે તમારા ત્રણે ત્રણ ગ્રુપની અંદરથી ઇમેજ છે તેને સેન્ડ કરી દેવાનો છે. રેડી? આપણે એક ઇમેજ સેન્ડ કરીશું, તમારા ઉપરના બે પણ સેન્ડ કરી લેવાનું છે. તમારો રીલ્સ બનીને કમ્પ્લીટ થઈ જશે. દરરોજ આપણે આવી રીતે સાવ સાવ સિમ્પલ રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર ટ્રેન્ડિંગ રીલ્સ બનાવતા શીખડાય છે. તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીશું કે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી ગુડ બાય.